ભાવનગર શહેરના બોરડીગેટ વિસ્તારમાં એક રહેણાંકી મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગવાને પગલાં વિભાગને જાણ કરતા બે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બોરડીગેટ વિસ્તારમાં જયેશભાઈ રાઠોડ નામના વ્યક્તિના ઘરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે. જો કે ફ્રીજમાં આગ લાગવાને પગલે ઘરની ઘરવખરી પણ બળી ગઈ હતી. જો કે ફાયર વિભાગ દ્વારા અડધી ગાડી પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી.
એવું બહાર લઈ લ્યો. ઓલો બહાર લઈ લ્યો. લાવો. લઈ લો. સાઈડમાં લઈ લ્યો.
બસ રે.
સામે નો જવાય, સાઈડમાં આવી લો મારો ભાઈ.
બસ ત્યાંથી મારો.
ગૌરવ જે Gadhvi, sub fire officer, Bhavnagar corporation. આજ રોજ 11:19 કલાકે અમને એક ફાયર બ્રિગેડને કોલ મળતા કંટ્રોલ રૂમ ખાતેથી, હેડક્વાર્ટરથી એક ટીમ રવાના કરેલ, તેમજ પૂર્વ ઝોનલથી એક ટીમ રવાના કરેલ. બોરડીગેટ વિસ્તારમાં એક બંધ મકાનની અંદર આગ લાગેલ, રેફ્રિજરેટર સળગ્યું હતું, એના કોલ મળેલ અને આગમાં પાણીનો મારો મારીને આગને ઓલવેલ છે.